નમસ્કાર દોસ્તો, બનાસકાંઠાની બેઠક ઉપર ગુજરાતના સૌ લોકોની નજર છે. નજર એટલા માટે છે કે બનાસકાંઠામાં આ વખતે ખરાખરીનો જંગ જોવા મળ્યો છે. એક સાઈડ ગેનીબેન અને એક સાઈડ રેખાબેન ચૌધરી. ગેનીબેન એ મજબૂત ઉમેદવાર છે અને આ મજબૂત ઉમેદવારનો જે લડાઈ છે, જેના વિરુદ્ધમાં એમને લડાઈ કરવાની છે, એ લડાઈ છે શંકરભાઈ ચૌધરી સામે, બનાસ ડેરી સામે, નરેન્દ્ર મોદી સામે અને રેખાબેન ચૌધરી સામે. એટલે એક સાઈડ ભાજપનું પલડું પણ ભારે છે, એક સાઈડ કોંગ્રેસનું પણ પલડું ભારે જોવા મળી રહ્યું છે. ત્યારે જે રીતે આજે ચૂંટણીનું પરિણામનો જે દિવસ છે અને એમાં જે રીતે ડેટા સામે આવી રહ્યા છે, એમાં ત- આઠ થરાદનો પહેલા રાઉન્ડનો જે ડેટા સામે આવ્યો છે, એમાં ગેનીબેન ઠાકોરને જે વોટ મળે છે એ છે ત્રણ હજાર આઠસો ને અડત્રીસ વોટ મળ્યા છે. જ્યારે થ- આઠ થરાદ પહેલા રાઉન્ડમાં રેખાબેન ચૌધરીને જે વોટ મળ્યા છે એ છે ત્રણ છ હજાર ત્રણસો ને છ વોટ અને નોટામાં પંચાણું વોટ મળ્યા છે. બીજા જે અપક્ષ ઉમેદવારો છે એમને થોડા ઘણા વોટ મળ્યા છે. અને આ રીતે આઠ થરાદમાંથી ગેનીબેન ઠાકોરને અને રેખાબેન ચૌધરીને આ રીતના મત મળી રહ્યા છે કે જેમાં જોવા મળી રહ્યું છે કે રેખાબેન ચૌધરી એ ક્યાંક આગળ જોવા મળી રહ્યા છે. વાત કરીએ દસ દાંતાના ફર્સ્ટ રાઉન્ડની, તો એમાં જે પહેલો રાઉન્ડ છે, દા- દા- દસ દાંતાનો પહેલો રાઉન્ડ, એમાં ગેનીબેન ઠાકોરને વોટ મળે છે ચાર હજાર એકસો ને અડસઠ વોટ, જ્યારે રેખાબેન ચૌધરીને વોટ મળે છે ત્રણ હજાર સાતસો ને ઓગણસાઠ વોટ અને ત્રણસો ને અઠ્ઠાવન જેટલા વોટ એ નોટામાં જઈ રહ્યા છે. એટલે ક્યાંક તમે જુઓ તો ક્યાંક અમુક જગ્યાએ રેખાબેન ચૌધરી આગળ છે તો ક્યાંક ગેનીબેન ઠાકોર આગળ જોવા મળી રહ્યા છે. આવનારા સમયમાં હવે કઈ રીતની અપડેટો આવે છે એ અમે તમને બતાવતા રહીશું.